સુરતમાં શિક્ષણ સમિતિના વિપક્ષી નેતા અને આપ ગુજરાતના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાની આગેવાનીમાં આપના નગરસેવકો અને પદાધિકારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું. યુનિફોર્મ ટેસ્ટિંગ ગોટાળાની તપાસ કરવા, યુનિફોર્મ ટેસ્ટિંગમાં ગેરરીતિ કરતી લેબોરેટરી અને એ લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરાવતી વિતરણ કંપનીઓ ઉપર કડક પગલાં લેવા અને બ્લેકલિસ્ટ કરવા તેમજ વર્તમાન ટેસ્ટિંગ અને ભવિષ્યના ટેસ્ટિંગ માટે સેમ્પલ અને લેબોરેટરી બંને ડ્રો પદ્ધતિથી રેન્ડમલી પસંદ કરવા અને પત્રકારોની હાજરીમાં કરવામાં આવે અને વિડીયોગ્રાફી કરવામાં આવે તેવી માંગને લઈ વિરોધ પ્રદર્શન કરી શિક્ષણ સમિતિ ચેરમેનને રજૂઆત કરવામાં આવી.
પાછળ આપનું નામ?
જી નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત.
આજે શું રજૂઆત છે અને શું આજે કઈ જગ્યા છે સુરત?
અત્યારે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો, કાર્યકર્તાઓ અને સંગઠન સાથે એ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે યુનિફોર્મ ટેસ્ટિંગના ગોટાળાઓ વિશે છાશવારે સમાચાર પત્રોમાં ખબરો છપાઈ રહી છે. અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ મુદ્દે લડાઈ લડી રહ્યા છીએ. સામાન્ય સભામાં પણ આ પ્રશ્નને વારંવાર ઉઠાવવામાં આવ્યો છે કે યુનિફોર્મ ટેસ્ટિંગ, બાળકોને જે યુનિફોર્મ આપવામાં આવે છે એનું ટેસ્ટિંગ, પ્રોપર ટેસ્ટિંગ વ્યવસ્થિત રીતે થતું નથી, એમાં નિયમોનું પાલન થતું નથી. જે એજન્સીને ટેસ્ટિંગનું, જે લેબમાં જે રિપોર્ટ ટેસ્ટિંગ કરાવવા માટે આવે છે, યુનિફોર્મનું ટેસ્ટિંગ કરવામાં આવે છે, એની પાસે એનએબીએલની માન્યતા નથી. સાથે સાથે એમાં જે પારદર્શિતા હોવી જોઈએ પારદર્શિતા પણ નથી. તો આજે અમે માંગણી લઈને, અમારી એ માંગણી છે કે યુનિફોર્મના ટેસ્ટિંગમાં પારદર્શિતા લાવવામાં આવે. ભૂતકાળમાં જે લેબે અને જે એજન્સીઓએ ટેસ્ટિંગમાં ગોટાળા કર્યા છે એના ઉપર કડક પગલાં લેવામાં આવે અને સાથે સાથે યુનિફોર્મ, અત્યારે જે તમામ પ્રકારના યુનિફોર્મ આપવામાં આવ્યા છે બાળકોને, એ તમામ યુનિફોર્મનું રેન્ડમ સેમ્પલ દ્વારા ટેસ્ટિંગ કરવામાં આવે, એનો ડ્રો દ્વારા, અને એમાં વિપક્ષ અને પત્રકારોને પણ હાજર રાખવામાં આવે, વિડીયોગ્રાફી કરવામાં આવે અને ચિઠ્ઠી દ્વારા ડ્રો નક્કી કરી અને રેન્ડમ સેમ્પલનું ટેસ્ટિંગ કરી અને ત્યારબાદ જ બાળકોને યુનિફોર્મ આપવામાં આવે, એ અમારી માંગણી છે.
નહીં થાય તો તમે શું?
અમે અત્યારે ઓલરેડી એક વખત રજૂઆત કરી છે, અત્યારે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. હજુ નહીં થાય તો મહાનગરપાલિકામાં પણ વિરોધ કરીશું, મહાનગરપાલિકાની બજેટ સભામાં પણ વિરોધ કરીશું, કમિશનરને રજૂઆત કરીશું, રાજ્ય સરકારને રજૂઆત કરીશું.
યાસીન દારા, Divyang News, સુરત.